વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગણિત, એમાં જે પ્રકરણ ચાર આપેલ છે દ્વિચલ સુરેખ સમીકરણ, તેમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક છે તેનું સોલ્યુશન કરીશું. હવે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં દાખલા નંબર એક આપેલ છે. દાખલા નંબર એક આપેલ છે કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી એટલે કે બે ગણી છે. જે નોટબુક છે એની કિંમત એ જે પેન આપેલી છે એના કરતાં બમણી એટલે કે બે ગણી આપેલી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. જે આ વિધાન આપેલું છે તેને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. અહીં આપેલું છે કે નોટબુકની કિંમત રૂપિયા એક્સ લેવાની છે. નોટબુકની કિંમત કેટલી? એક્સ રૂપિયા લેવાની છે અને પેનની કિંમત રૂપિયા વાય લેવાની છે. અહીં રકમમાં પણ આપેલું છે કે તમે નોટબુકની કિંમત એક્સ રૂપિયા લઈ શકો છો અને પેનની કિંમત વાય રૂપિયા લઈ શકો છો. ઉકેલ ગણીશું. ધારો કે અહીં નોટબુકની કિંમત આપેલી છે. ધારો કે નોટબુકની કિંમત રૂપિયા એક્સ અને પેનની કિંમત પેનની કિંમત રૂપિયા વાય છે. હવે આ જે કિંમત આપેલી છે તે કિંમત લખી છે. તો અહીં નોટબુકની કિંમત નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતાં પેનની કિંમત કરતાં બમણી એટલે કે બે ગણી છે, બમણી છે. આને આપણે દર્શાવીશું તો નોટબુકની કિંમત એક્સ રૂપિયા છે, તેના કરતાં પેનની કિંમત બે ગણી છે એટલે વાયને અહીં પેનની કિંમત બે વાય દર્શાવીશું. હવે આ પ્રમાણે જે સમીકરણ આવેલું છે દ્વિચલ સુરેખ સમીકરણ, તેને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવીશું. તો એક્સ અહીં બરાબરને પેલી બાજુ બે વાય આપેલા છે જમણી બાજુ, તેને આપણે ડાબી બાજુ લઈશું. ડાબી બાજુ લઈ જઈશું એટલે પ્લસના માઇનસ થશે, એટલે કે માઇનસ બે વાય પ્લસ ઝીરો બરાબર ઝીરો. અહીં અચળ પર ઝીરો લખીએ કે ના લખીએ તો પણ ચાલે. તો એ થશે એક્સ માઇનસ બે વાય બરાબર ઝીરો. તો અહીં આ જે સમીકરણ આવેલ છે તે જ દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો જે રકમ આપેલી તે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતાં બમણી છે, એને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું હતું. તો અહીં એક્સ માઇનસ બે વાય બરાબર ઝીરો જે દ્વિચલ સુરેખ સમીકરણ આવી ગયેલ છે. આજે દાખલા નંબર બે, અહીં દાખલા નંબર બેને એ સૂચના આપેલી છે, તો સૂચના વાંચીશું. નીચે દર્શાવેલ દ્વિચલ સુરેખ સમીકરણોને, અહીં જે નીચે દ્વિચલ સુરેખ સમીકરણ દર્શાવ્યા છે તેને A X plus B Y plus C બરાબર ઝીરો તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ, બી અને સીની કિંમત શોધો. તો એ સૂચના એવી આપેલી છે કે આપેલ જે સમીકરણ આપેલા છે તેને A X plus B Y plus C બરાબર ઝીરો સ્વરૂપે દર્શાવવાના છે અને દરેક એ, બી અને સીની જે કિંમત આવે છે તે કિંમત મેળવવાની છે.
તો એ દાખલા નંબર બેની જે રકમ આપેલ છે બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર નવ પોઈન્ટ પાંત્રીસ, આ જે રકમ આપેલ છે તેને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવીશું. આ સ્વરૂપે દર્શાવતા અહીં બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબરની જમણી બાજુ નવ પોઈન્ટ પાંત્રીસ આપેલ છે તેને ડાબી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે. તો અહીં પ્લસ નવ પોઈન્ટ પાંત્રીસ છે તે માઇનસ થશે, તો માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ બરાબર જીરો. હવે જે દ્વિચલ સુરેખ સમીકરણ મળે છે તેને A X plus B plus C તે સ્વરૂપે દર્શાવીશું. તો અહીં એ બરાબર અહીં એક્સનો સહગુણક બે છે તો એની કિંમત આવશે બે. અહીં બી બરાબર વાયનો સહગુણક ત્રણ આપેલ છે તો વાય બીની કિંમત આવશે ત્રણ અને સી બરાબર અહીં જે અચળ પદ છે તે નવ પોઈન્ટ પાંત્રીસ આપેલ છે, પરંતુ અહીં માઇનસ હોવાથી માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ લખીશું. તો આ રીતે A X plus B Y plus C સ્વરૂપે દર્શાવવાનું છે અને એ, બી અને સીની કિંમત મેળવવાની છે. આ જ રીતે બીજા નંબરની જે રકમ આપેલ છે તે રકમ જોઈશું. એક્સ માઇનસ વાય ભાગ્યા પાંચ માઇનસ દસ બરાબર જીરો. હવે જે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલ છે તેને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવીશું. આ સ્વરૂપે દર્શાવતા અહીં એક્સ માઇનસ વાય ભાગ્યા પાંચ માઇનસ દસ બરાબર જીરો. તો અહીં એક્સનો સહગુણક અહીં એની કિંમત મેળવવાની છે તો એક્સનો સહગુણક અહીં આપેલ નથી, આપેલ નથી એટલે અહીં એક વડે ગુણાયેલા છે, તો ના આપેલ હોય તો આપણે એની કિંમત એક લઈશું. તો એ બરાબર એક, બી બરાબર અહીં જે વાય છે એ એક ભાગ્યા પાંચ વડે ગુણાયેલા છે તો એનો કિંમત આવશે માઇનસ એક ભાગ્યા પાંચ અને સી બરાબર અહીં સીની કિંમત હશે જે અચળ પદ છે તે માઇનસ દસ આપેલ છે તો સી બરાબર માઇનસ દસ. તો આ પ્રમાણે એ, બી અને સીની કિંમત મેળવીશું. તેવી જ રીતે ત્રીજી રકમ આપેલ છે માઇનસ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર છ. આ જે આપેલ છે તેને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવીશું. તો માઇનસ બે એક્સ પ્લસ ત્રણ વાય હવે બરાબરને જમણી બાજુ છ આપેલ છે તેને ડાબી બાજુ લઈ જઈશું. ડાબી બાજુ લઈ જઈશું એટલે આ પ્લસ છે તો ચિહ્ન બદલાઈ જશે માઇનસ છ બરાબર જીરો. હવે જે દ્વિચલ સુરેખ સમીકરણ A X plus B Y plus C સ્વરૂપે દર્શાવ્યું છે તેમાં એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત મેળવીશું. તો એ બરાબર એની કિંમત આવશે એક્સનો સહગુણક એટલે કે માઇનસ બે, બીની કિંમત આવશે વાયનો સહગુણક એટલે ત્રણ અને સીની કિંમત આવશે અચળ પદ માઇનસ છ. આ ચોથા નંબરની રકમ આપેલ છે એક્સ બરાબર ત્રણ વાય, તો તેનો ઉકેલ મેળવીશું. ઉકેલ મેળવીશું એટલે જે રકમ આપેલ છે તેને A X plus B Y plus C સ્વરૂપે દર્શાવીશું. તો એ તે સ્વરૂપે દર્શાવતા અહીં એ એક્સ બરાબરને જમણી બાજુ ત્રણ વાય આપેલ છે, તેને ડાબી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે. તો માઇનસ ત્રણ વાય, અહીં અચળ પદ સી આપેલ નથી, તો અચળ પદ આપેલ નથી તો અચળ પદ પ્લસ જીરો લઈશું બરાબર જીરો. તો આ જે દર્શાવ્યું છે તે A X plus B Y plus C સ્વરૂપે છે. અહીં એની કિંમત આવશે એક, કારણ કે એક્સનો સહગુણક એક છે. બીની કિંમત આવશે માઇનસ ત્રણ અને સીની કિંમત આવશે સી બરાબર જીરો. અહીં અચળ પદ આપેલ નથી એટલે સી બરાબર જીરો લઈશું. અહીં પાંચમા નંબરની રકમ આપેલ છે બે એક્સ બરાબર માઇનસ પાંચ વાય. તો આપેલ સમીકરણને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવીશું. તો A X plus B Y plus C સ્વરૂપે દર્શાવતા અહીં બે એક્સ બરાબરને જમણી બાજુ માઇનસ પાંચ વાય આપેલ છે, તેને ડાબી બાજુ લઈ જઈશું એટલે ચિહ્ન બદલાઈ જશે, તો પ્લસ પાંચ વાય. અહીં પણ સીની કિંમત આપેલ નથી, અચળ પદ આપેલ નથી એટલે અચળ પદ જીરો લઈશું બરાબર જીરો. હવે આ રીતે કિંમત આવી છે તો અહીં એ એ બી અને સીની કિંમત મેળવીશું. તો એ બરાબર થશે એક્સનો સહગુણક બે આપેલ છે, બી બરાબર થશે પાંચ, વાયનો સહગુણક પાંચ આપેલ છે અને સી બરાબર જીરો થશે, કારણ કે અચળ પદ આપેલ નથી એટલે સીની કિંમત જીરો થશે. હવે જે છઠ્ઠા નંબરની રકમ આપેલ છે ત્રણ એક્સ પ્લસ બે બરાબર જીરો. તો આ સમીકરણને A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવીશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો ત્રણ એક્સ આપેલ છે અને અચળ પદ બે આપેલ છે, પરંતુ વાયની કિંમત આપેલ નથી, તો અહીં વાયની કિંમત આપણે જીરો ગુણ્યા વાય લઈશું. તો આ સ્વરૂપે દર્શાવતા અહીં ત્રણ એક્સ આપેલ છે પ્લસ બી વાય એટલે કે અહીં વાય સહગુણકવાળું પદ આપેલ નથી, તો જીરો ગુણ્યા વાય લઈશું. અહીં ચલ વાય આપેલ નથી એટલે જીરો ગુણ્યા વાય એટલે જીરો થશે, પ્લસ સીની કિંમત આપેલ છે બે બરાબર જીરો. તો એ જોઈશું કે એની કિંમત આવે છે એક્સનો સહગુણક એટલે કે એ બરાબર ત્રણ થશે, બી એટલે કે વાયનો સહગુણક જીરો, બી બરાબર જીરો આવશે અને સી બરાબર અચળ પદ બે છે એટલે સીની કિંમત આવશે બે. તો આ રીતે કિંમત મેળવીશું. હવે દાખલા નંબર સાત અને દાખલા નંબર આઠ જે આપેલ છે તે તમારે જાતે જ ગણતરી કરવાની રહેશે અને આનો જે જવાબ આવે છે તે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. અહીં જે આપેલ સમીકરણ છે તેને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું અને એ, બી અને સીની કિંમત કઈ આવેલ છે તે તમારે ગણતરી કરી અને કમેન્ટ બોક્સમાં એનો જવાબ આપવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ નવમાં વિષય ગણિત જેમાં પ્રકરણ ચાર આપેલ હતું દ્વિચલ સુરેખ સમીકરણ, તેમાં અહીં ચાર પોઈન્ટ એક સ્વાધ્યાય પૂરો થાય છે. હવે ચાર પોઈન્ટ બે આગળ નેક્સ્ટ વીડિયો આપણે ગણતરી કરીશું. જો વિદ્યાર્થી મિત્રો અમારો જે વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓ ઘેર બેઠા પણ સારી એવી તૈયારી કરી શકે. અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.